જોહાર દર્શક મિત્રો, આજે narmda જિલ્લાની વાત કરીએ કે narmda જિલ્લા વિસ્તારમાં અત્યારે લોકસભાની ચૂંટણીનો માહોલ છે અને લોકસભાનો ચૂંટણીનો માહોલ છે ત્યારે અમે ડેડિયાપાડાના અંતરિયાળ વિસ્તારમાં આજે આવી પહોંચ્યા છે. આજે અમે ઊભા છે નામગીર ગામમાં, જે જંગલ સફારીનો હિસ્સો લાગે છે કે આ ગામ શું છે એ વિસ્તારથી આપણે જાણીશું. અહીંયાના જે ચૂંટાયેલા પ્રતિનિધિ સભ્ય છે એમના સાથે આપણે વાતચીત કરીશું કે વાસ્તવિકતામાં શું છે આ જંગલમાં ખરેખર શું છે. અહીંયા જે લોકલ જે અહીંયાના જે જનપ્રતિનિધિ છે અને આ ગામના ચૂંટાયેલા પ્રતિનિધિ છે એમના પાસેથી માહિતી લઈશું કે શું છે ખરેખર. સૌપ્રથમ ડિસિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આ વિસ્તારમાં જોવા જઈએ કે જંગલ safari આવી રહેલું છે, તમને એના વિશે કેટલી માહિતી છે?
એના વિશે બિલકુલ કોઈ જ વસ્તાની અમને માહિતી નહીં આપી કે અમારા આ અભયારણ્ય વિસ્તાર છે, બરાબર, સુલપાણેશ્વર અભયારણ્ય વિસ્તાર છે, એવી અમને કોઈ જ માહિતી સરકાર દ્વારા અમને કોઈ એ માહિતી નહીં આપી કે તમારા વિસ્તારના અંદર જંગલ safari આવે છે તો તમને આ રીતના તમને ફાયદો થશે કે આવી રીતના આ વસ્તુ બનશે, એવું અમને કોઈ જ વંચિત રાખેલા છે. મતલબ કે આ વસ્તાથી અમને બિલકુલ અજાણ્યા.
મતલબમાં તમને કોઈ જાણ જ નથી કરેલી કે આ વિસ્તારમાં શું કેવી રીતના થશે, ઇમ્પ્લિમેન્ટેશન થશે એ જાણ જ નથી.
ના, કોઈ જ વસ્તાની જાણ નહીં. ના ના, કોઈ જ વસ્તાની અમને જાણ જ નથી.
આજે જે સરકારે જે આનું અનાવરણ કરેલું ડેડિયાપાડા ખાતે, તેમાં તમે હાજર હતા?
ના ના, આપણને ખબર જ નહોતી તો કઈ રીતના જવાના હતા.
અચ્છા, તો તમને શું લાગી રહેલું છે કે આ વિસ્તારમાં જંગલ safari આજે અભયારણ્ય છે તો અહીંયા રીંછને પશુ પક્ષીઓ અને વન્યજીવો અનેક જંગલના ઘણા જીવો છે એ અમે ત્યાં ટિકિટબાજી પાસે રીંછ જોયું છે. ખરેખર આ વિસ્તારમાં છે વન્ય પ્રાણીઓ કે તમારું શું કહેવું છે?
આ વિસ્તારમાં કોઈ જ જગ્યાએ એવું કંઈ વન્ય પ્રાણી છે નહીં અને બહારથી એ લોકો લાવીને છોડી જાય છે. તો અમારે ખાલી સરકારને એ જ પૂછવું છે કે કદાચ અહીં છોડીને જતા રહે છે જંગલમાં, અમારે ગાય, બકરા, ઢોર, ભેંસ કે ગમે તે વસ્તુ હોય ખુલ્લામાં રહેતા હોય, બરાબર, ખેતરમાં, તો એ વસ્તુને કદાચ નુકસાન થતું હોય તો અમે સરકારને એવું પૂછીએ કે આ નુકસાન થાય કે અમારે જીવ કંઈ હુમલો થતો હોય, સરકારને ખાલી અમારે એટલું જ પૂછવું છે કે આનો કંઈ અમારે એ આપશે હા સામેથી સરકાર?
એટલે એક અમારા સવાલ શું છે કે તમને ટૂંકમાં એક વાત કરો કે આજે જંગલ safari આવવાથી આ સમાજને, આદિવાસી સમાજ અહીંયા વસેલો છે, એમને શું ફાયદા થશે કે શું એ અમને જરાક જણાવો.
કોઈ જ ફાયદો નહીં થવાનો છે, કારણ કે આ લોકોએ અમને પહેલાંથી જ કશું એવું કંઈ કીધું જ નહીં કે જંગલ safari બનવાની છે કે તમારે આવી રીતના તમને એ કરશો અમે ફાયદાકારક એ તમારે કંઈક છે, એવું અમને કોઈ જ જાતની હજી માહિતી જ નથી.
અને અમે જ્યારે મોસદાથી અંદર ગેટથી અંદર થયા, એન્ટર થયા, વચ્ચે ટિકિટ બારી પણ આવે છે અને બે ત્રણ બોર્ડ પણ જોયા તો બોર્ડ પણ તોડી નાખવામાં આવ્યા છે અને જે ટિકિટ બારી જે છે નાનું કેબિન બનાવેલી છે એમાં પણ પથ્થર મારેલા છે અને એવું દ્રશ્ય સામે આવ્યું છે. એના વિશે તમે શું કહેવા માગશો?
એ લોકો જે જંગલ safari જે જંગલ ખાતાવાળા ખરા ને એ લોકોના ખુદનું એ લોકોના માણસો જ કરે છે. બાકી અમને કોઈ શોખ જ નહીં કે અમે આવી રીતના નુકસાન કરીએ કે અમે કોઈનું એ જ નહીં કરવા માગતા. પણ મતલબ એ જ છે કે જંગલ safari બને છે તો અભયારણ્ય વિસ્તાર અંદર જંગલ safari કઈ રીતના બની શકે એમ સરકારને જ અમારે પૂછવું છે.
પણ આજે તમને અભયારણ્ય અહીંયા જાહેર કરી દીધું છે સરકારે અને અનાવરણ પણ કરી દીધું છે, ત્યારે આ વિસ્તારમાં જોવાલાયક સ્થળો શું છે? અહીંયા જોવાલાયક શું છે તો અહીંયા સરકાર અભયારણ્ય બનાવી દીધું, તમને શું લાગે છે?
કોઈ જ વસ્તુ નહીં, ખાલી આ જરીક અમે જંગલ બચાવેલું છે એ જ ખાલી જંગલ જોવાલાયક છે, બાકી કશું નહીં. ખાલી આ ડુંગરા દેખાય છે બસ એટલા જ, બાકી જોવાલાયક કોઈ જ વસ્તુ નહીં.
સરકારને શું સંદેશો આપવા માંગો છો તમે આ જંગલ safari વિશે?
સરકારને એ સંદેશ આપવા માંગીએ કે આ વિસ્તારની અંદર જંગલ safari તમે બનાવો છો તો અમને બી કંઈક જાણ કરો, બરાબર? એ ગામના સભ્યોને કે ગ્રામ પંચાયતના સરપંચને કોઈ બી માણસને જાણ કરો, ગામના વડીલને જાણ કરો કે તમારા વિસ્તાર અંદર આવી રીતના જંગલ safari બને છે તો તમે આના વિશે કંઈક કહેવા માંગો છો કે અપીલ કરવા માંગો છો કે એ અમને પૂછો, પછી અમે સરકાર સામે એ કરીએ.
તમે આ જંગલ safari વિશે આજ દિન સુધી કોઈ સરકારમાં રજૂઆત કરેલી છે?
ના, એવું તો કશું અમને આ જાણ જ નથી તો રજૂઆત કઈ રીતના કરવાના અમે?
તમારું નામ શું છે અને ક્યાં શું અત્યારે કરો છો?
કમલેશભાઈ કાંતિભાઈ છે, ગામ ગ્રામ પંચાયતનો સભ્ય છું.
આ હતા કમલેશભાઈ, જેમના પાસેથી આપણે જાણ્યું કે જંગલ safari અહીંયા સરકારે જે બોર્ડો તો મૂકી દીધા, પણ ખરેખર વાસ્તવિકતામાં એ લોકોને જાણ જ નથી કે જંગલ સફારીમાં સરકાર શું કરવા માગે છે, અહીંયાના નિયમ રૂલ્સ રેગ્યુલેશન શું છે એ જ નથી જાણ. જે આ કમલેશભાઈનું ઘર છે, જે આ જોઈ શકો છો તમે દ્રશ્યમાં, અને આ છોકરા પણ છે અહીંયા. જે તમે આ આદિવાસી વિસ્તારની પરિસ્થિતિ જોઈ શકો છો. અહીંયા જે એક બેન છે એમની સાથે આપણે વાતચીત કરીશું કે જંગલ ખાતાના જે દ્વારા કામ કરવામાં આવે છે જંગલ safari. બેન, શું નામ છે તમારું?
દીપિકાબેન.
અત્યારે અહીંયા જંગલ safari આવી રહ્યું છે, એના પર તમને શું લાગે છે? શું લાગે છે તમને, આ તમારા બાળકો અહીંયા વન્ય પ્રાણીઓ છે કે શું?
અહીંયા કોઈ વન્ય પ્રાણી નહોતું. આ જે જંગલ safari બનાવવામાં આવી છે ને એ અમારે કોઈ જોઈતું નથી. અમારે પહેલાં ખુલ્લામાં છોકરા રમે છે અને બહાર ઢોરો પણ ચરે છે.
અહીં જંગલ સફારીમાં કશું જ નથી, વાઘ બી નહોતા, પણ આ સરકારે હમણાં જે છોડ્યા છે ને તો અમે રસ્તામાં બી પણ ઘણા મળ્યા છે. રસ્તામાં તો એકલાય જવાનું બી બીક લાગે. અમારે છોકરા રમે છે અને ડર બહાર બહાર બાંધે છે, અમારે ખુલ્લામાં જવાનું, બહાર બી ખુલ્લામાં જવાનું. પછી આ છોકરાને નુકસાન થાય કે ઢોરોને નુકસાન થાય તો એ અમારે સરકારને બસ એટલું જ પૂછવાનું છે કે આ કશુંને નુકસાન થાય, છોકરાને નુકસાન થાય, એ સરકાર અમારી પર અમને શું જવાબ આપશે? અમારે એ જવાબદારી લેશો અમારી સરકાર?
એટલે તમે શું, એટલે બહાર એટલે કે બાથરૂમ પણ તમારે બહાર જવું પડે છે?
હા, બાથરૂમ પર અમારે ખુલ્લામાં જવું પડે છે. અમારે આ સરકારે બાથરૂમ તમે જોઈ શકો છો કે આ સરકારે અમને કેવા બાથરૂમ બનાવી આપ્યા છે.
અચ્છા, આ સામે બાથરૂમ છે.
હા, આ સરકારે અમને આવા જ બાથરૂમ બનાવી છે. અમે અહીંયા કઈ કઈ રીતે બાથરૂમમાં જઈએ? અમારે બધું છે ને ખુલ્લામાં જ જવાનું બાથરૂમ.
અચ્છા, એટલે તમને શું લાગે છે, ડર લાગે છે વન્ય?
હા, જે હમણાં જે છોડી ગયેલા છે ને, પેલા દીપડા છોડી ગયેલા છે ને, તો ઘણા રસ્તામાં મળેલા છે, ઘણા માણસ. અમે અહીંયાથી છેક મસદા સુધી ચાલતા બી જતા હતા, પહેલા એકલા જ જતા હતા.
અચ્છા, ચાલતા કેમ જવું પડે છે? તમને બસની સુવિધા નથી તાલુકા લેવલે જવા માટે?
હા, બસની સુવિધા નથી અમારે. જો હમણાં અહીંથી ડેડિયાપાડા જવું પડે ને તો સવારના જવું પડે. કઈ દિવસ વાહનો અમારે જવું પડે એકલા, તો એકલા હારું તો વાહન નહીં જાય. પછી અમારે ચાલતા જવું પડે મસદાથી, પછી મસદાથી વાહન મળે. પછી હમણાં છે ને જે છોડીને ગયેલા છે ને ત્યારે અમને ડર લાગે છે કે અહીંથી મસદા સુધી ચાલતા જવાનું બી અમને ડર લાગે છે.
આ નાના નાના બાળકો પણ છે અને અહીંયા સ્કૂલો કેટલા અંતરમાં આવેલી છે?
બોલો. હા,
તમારા બાળકોને તમે સ્કૂલે મૂકવા જાઓ છો કે પછી કઈ રીતના જાય છે?
ના, આ સ્કૂલ તો તમને આ નજીક જ છે સ્કૂલ, અમારે મૂકવા નહીં જવું પડતું. પણ છે ને સ્કૂલમાં પણ 1થી 6 ધોરણ સુધી છે સ્કૂલ, પણ એક જ શિક્ષક છે. તો 1થી 6 ધોરણ સુધી છોકરાને કેવી રીતના ભણાવતા હોય કે એકથી એક શિક્ષક હાચવી શકે છોકરાને? પણ અમારી પ્રાથમિક સુવિધા પણ બરાબર નથી, એક જ શિક્ષક છે 1થી 6 ધોરણમાં.
ને પીવાની પાણી માટે શું કરો છો, કઈ જગ્યાએ જાઓ છો?
આ પીવાની પાણી તો અમારી જાતે પોતાની બરમ મૂકી છે, કોઈ સરકારે અમને આપી નથી. ગ્રામ પંચાયત ફળિયામાં ખાલી એક જ બર છે, અમને કશું નહીં મળ્યું.
અને લોકસભાની ચૂંટણી પણ આગળ આવી રહેલી છે, તમને જાણ છે લોકસભાની ચૂંટણી વિશે?
હા હા, જાણ છે.
તો તમે આમ સરકારને શું સંદેશો આપવા માંગો છો? તમને આ સુવિધાથી પણ વંચિત રાખવામાં આવ્યા છે અને આજે આ જંગલ safari પણ આવી રહેલું છે, તો તમને શું લાગે છે, આ કયા પક્ષમાં તમે આજે સહકાર આપશો?
અમે આ જંગલ safari જે બનવામાં આવી છે ને, તો અમને સરકારને બસ એટલું જ કહેવું છે, અમારી જંગલ safari નથી જોઈતી. અમારા નાના નાના ભૂલકા પણ બહાર રમે છે, કઈ વાઘ બી નથી જોઈતા અને કશું અમારા જંગલમાં જોવા જેવું કશું લાયક નહીં. જે અમારે જંગલ બચાવ્યું છે ને એટલું જ જોઈતું છે બસ. અમને એક એવું જ સરકાર જોઈતું છે કે જે અમારા આદિવાસી જનજાતિઓ આદિવાસી માટે કશું કરી શકે, અમને પણ કોઈ દેખરેખ રાખી શકે, બસ એવું જ સરકાર જોઈતું છે અમને. બસ બીજું કંઈ જોઈતું નથી.
આ સરકાર તમારું કેવું છે, આ સરકાર તમારું દેખભાળ રાખે છે કે નથી, શું કેવું છે?
આ અમારી સરકાર છે ને, આ પેલી બીજેપી સરકાર છે ને અમારે જરા દેખરેખ રાખતી નથી એમ. અમને
અચ્છા, મતલબમાં તમને એક જ ડર છે કે વન્ય પ્રાણીઓ તમને કોઈ.
હા, નુકસાન પહોંચાડી શકે એક જ ડર છે. અમે પહેલાં ખુલ્લામાં લાકડા, અમારે તો નહીં ગેસ મળે કે નહીં કાંઈ.
અચ્છા, લાકડાની તમે વાત કરી તો અહીંયા જંગલ safari આવી ગયું, તો જંગલ safari પૂરું ડેવલપ થઈ જશે પછી તમે જમવાનું બનાવવા માટે શું કરશો?
અમારે હવે અમારી પાસે બસ સરકારને એટલું જ પૂછવું છે, આ જંગલ safari બનવામાં આવશે ત્યારે અમારે લાકડાની બી ફાફા પડશે, લાકડા નહીં લેવા દે તો પછી અમે ખાવાનું કઈ રીતના બનાવી શકશું?
અચ્છા, અને શું બીજી શું તમને લાગે છે સમસ્યા આનાથી જે જંગલ safari આવવામાંથી તમને કયા કયા પ્રશ્નો નડી શકે છે આ પ્રાથમિક સુવિધા માટે?
અમારી બસ સરકારને એટલી જ નિવેદન છે કે અમારે જંગલ safari જોઈતી નથી. અમારા છોકરા નાના નાના ભૂલકા પણ અમે પણ બહાર ખુલ્લામાં જઈ શકતા છે અને લાકડા લેવા પણ અમે જઈએ છે, તો કંઈ આ પ્રાણીઓ છોડીને જાય છે તો અમારે નુકસાન પહોંચાડશે તો આ સરકાર અમારી જવાબદારી લેશે કે બસ એટલું જ પૂછવું છે અમારે સરકારને.
અચ્છા, હાલ તો બધા ગામના ટોટલી જેટલા પણ લોકો છે એ બળતણ માટે લાકડા જંગલમાંથી જ ઉપયોગ કરે છે.
હા, જંગલમાંથી ઉપયોગ કરે છે.
અચ્છા, કેમ કે આદિવાસીઓનું જ જંગલ છે.
હા, એ તો અમારું જ હાચવેલું જંગલ છે એટલે અમને જ કામ લાગે છે, પણ અમે કાપતા નથી. જે લાકડા એ સુકાઈ જાય ને તે વણી લાવીએ, પછી અમે સળગાય છે. પછી જો અમે લાકડા નહીં લઈએ તો અમે ખાવાનું કઈ રીતના બનાવીએ?
અચ્છા, બળતણ માટે તમે સૂકા લાકડા ખાલી વાપરો છો?
હા, સૂકા લાકડા વાપરીએ છીએ અમે બળતણ માટે.
અચ્છા, બીજું તમને શું લાગી રહેલું છે કે આ જંગલ safari થી આમ સરકારને શું સંદેશ આપવા માંગો છો તમે?
અમે જંગલ safari માંથી સરકારને એટલું જ નિવેદન કરીએ છીએ, અમારી જંગલ safari અમને જોઈતી નથી. અમે જે રીતના જીવતા છે એમ એવી રીતના અમે આગળ બી જીવીશું, પણ અમારી સરકારને કોઈ નિવેદન કરવી નથી કે અમે નાના નાના ભૂલકા અમે રમી રહ્યા છે અને અમને સરકારને એટલી નિવેદન છે કે આ જંગલ safari બનવામાં આવી છે ને એ અમને બસ જંગલ safari નહીં બનાવવા દેવાની હોય.
અને આ જંગલ safari આવતા પહેલા તમને કોઈ ગામ લોકોને કોઈ જાણ કરવામાં આવેલી છે કે અધિકારીઓ દ્વારા, તમને શું લાગે છે?
ના ના, અમને કોઈ જાણ કરવામાં આવી નથી કે આ અહીં જંગલ safari બનવાની છે. આ અમને ખાલી અચાનક જ શોક થઈ ગયેલા, જ્યારે જંગલ safari બોર્ડ મારેલો ને ત્યારે અમે શોક થઈ ગયેલા કે અહીં જંગલ safari બનવામાં આવી છે. અમને વડીલોને બી નહીં કશું કીધું કે અમને નાના અમને મિટિંગ રાખીએ ને ત્યારે બી અમને કોઈને ખબર નહીં કે અહીં જંગલ safari બનવામાં આવતી હતી.
અચ્છા, તમે કેટલું ભણેલા છો?
10 ફેલ.
10 ફેલ. તમને આમ યાદ હશે કદાચ ગ્રામસભામાં ઠરાવ પણ થાય છે, તો ગ્રામસભાની મિટિંગમાં જાઓ છો તમે?
હા હા, જાઉં છું.
તો તેમાં આના જંગલ safari વિશે ચર્ચા થાય છે કોઈ?
થાય છે.
તો શું કહે છે બધા લોકો, ગામ લોકોનું શું લોકચર્ચા શું છે?
ગામ લોકોની બસ એટલી જ ચર્ચા છે કે અહીંયા જંગલ safari નહીં બનવા દેવાની, બસ એટલી જ છે.
આ હતા આ જે બેન હતા જે નામગીરીના વતની છે અને અહીંયા જ બાળપણથી મોટા થયા છે. 10મું પાસ છે એટલે 10મું ફેલ છે, એમણે એમ કીધું 10મું ફેલ છે, તો એમને એટલી તો ખબર છે કે જંગલ safari આવવાથી શું આજે આદિવાસી વિસ્તારમાં શું પરિસ્થિતિ આવવાની છે.
હમ હમ.
આમ ઘણા પ્રશ્ન બેનની જે આ જે ઘણા સમસ્યા હતા, પ્રશ્ન છે એ બતાવ્યા. અને આજે સરકારની વાત કરીએ, બેને મોસ્ટ ઓફ જે પ્રશ્ન જે બેને કરેલા છે કે શૌચાલય પણ આ આદિવાસી વિસ્તારમાં બહાર જવું પડે છે અને સરકારે જે શૌચાલય બનાવે, સામે તમે કેમેરામાં જોઈ શકો છો, જે શૌચાલય પણ આપણે જે સરકારે બનાવી આપેલા છે, જાતે નથી બનાવ્યા. અને આજે નર્મદા જિલ્લો શૌચાલય મુક્ત જાહેર સરપંચોને એવોર્ડ પણ અપાઈ ગયેલા છે. ત્યારે નર્મદા જિલ્લામાં આવી દર્દનાક કહાની છે જે આદિવાસીઓની. જ્યારે સરકાર સાંભળશે કે શું એ તો જોવું રહ્યું કે જંગલ safari અટકાવવામાં આવે છે કે જંગલ સફારીને ડેવલપ કરવામાં આવે છે. કેમ કે જંગલ સફારીથી જે બેને કીધું તેમ કે અહીંયા ઘણી બધી નુકસાન આ થવાની શક્યતા છે આદિવાસીઓને, કે એના ધારાધોરણ પણ ખબર નથી. તો આગળ આપણે ગામમાં બીજા લોકો પણ છે, એમની સાથે વાતચીત કરીશું, શું કહેવા માગે છે. અમે ઊભા છે સિંગલોટીમાં, ત્યારે સિંગલોટી વિસ્તાર દેડિયાપાડાનો પૂર્વ પટ્ટી વિસ્તાર લાગે છે અને આ વિસ્તારમાં જંગલ સફારીનું અત્યારે જ સરકારે અનાવરણ કર્યું છે. તો જંગલ safari વિશે આપણે ઝીણવટતાથી અહીંયાના જે લોકલ આગેવાન છે, સામાજિક આગેવાન છે, એમના પાસેથી જાણીશું કે જે જંગલ safari આવવાથી આદિવાસીઓને કયા ફાયદા થશે અને કયા નુકસાન થશે. શું કહેવા માગે છે સ્થાનિક આગેવાન, એમના સાથે વાતચીત કરીશું. સૌપ્રથમ ડિસિઝન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શું નામ છે તમારું અને ક્યાંથી આવો છો?
હું બહાદુરસિંહ ડી વસાવા, માજી કારોબારી અધ્યક્ષ, નર્મદા જિલ્લા પંચાયત. જે જંગલ safari સરકારે પ્રવાસનના નામે બનાવીને જાહેર કરી છે, અહીંયા બોગસથી ફૂલસર, કંજાલ એ અને મોજદાથી ચોપડી અને મોજદાથી માલસામોટ, એ જંગલ સફારીથી ચોક્કસ પ્રવાસીઓને તો આકર્ષે ખરા, પણ સ્થાનિક આદિવાસીઓને પ્રવાસનથી નુકસાન છે. એમના જળ, જમીન, જંગલ પરના હક અને અધિકાર પર સરકાર તરફ મારવાનો પ્રયત્ન કર્યો છે. એટલે મારા જે આદિવાસી ભાઈ બહેનો છે એમને વિનંતી છે કે સફાળે જાગી જાય તો ઠીક છે, ને તો આદિવાસીઓનું પ્રવાસનના નામે જેવી રીતે સ્ટેચ્યુ ઓફ યુનિટી અને કોરિડોરના નામે નિકંદન કાઢી રહેલા છે, એ રીતે આ જંગલ સફારીથી આદિવાસીઓને કોઈ ફાયદો છે નથી. સ્થાનિક મંડળીઓને ફાયદો થશે એવું બતાવેલું છે, પણ જીપ્સીમાં જે બહારના પ્રવાસીઓ આવશે એની ટિકિટ લઈને એક પ્રવાસન નામે આવક મેળવવાનું એક કાર્યક્રમ છે. પણ આનાથી જળ, જમીન, જંગલ પરના જે આદિવાસીઓનો હક અધિકાર છે અને 2022માં જે જંગલનો જે કાયદો છે એમાં સુધારો કરીને બહારની કંપનીઓને, એનજીઓને, કોર્પોરેટ ક્ષેત્રોને આપવાની જે ગેલસા છે મોદી સરકારની, એટલે અમે આદિવાસી નાગરિક અને એક જાગૃત નાગરિક તરીકે આ જંગલ સફારીનો વિરોધ કરીએ છીએ અને આદિવાસીઓનો હક અને અધિકાર જળવાય તે માટે અમે લડત પણ કરીશું. આભાર.
બહાદુરભાઈ, પણ તમે એક વાત કરી કે સ્થાનિક મંડળીઓને ફાયદો થશે આનાથી, તો કઈ રીતના લાગશે કે પાંચમી અનુસૂચિમાં આ વાત અલગ કરવામાં આવી છે અને મંડળીઓને કે જે તે ગામની જ પંચાયતની, આમાં કંઈ તમને શું લાગે છે, પંચાયત દ્વારા કોઈ ઠરાવો લેવામાં આવ્યા છે કે પંચાયતને ફાયદો થશે કે કેવું?
હા, આ સરકાર શું છે, પેસા એક્ટ કે પછી ગ્રામ પંચાયતને જે વિશેષ અધિકારો છે પેસા એક્ટ પ્રમાણે એમાં પણ નથી માનતી અને એમનું મનમાન્યું કરે છે. એટલે મંડળીઓને સાથે રાખવાથી વિરોધ નહીં થાય એના માટે આ નુસ્ખો કરેલો છે. પરંતુ જે અમારા જે બીજેપી, કોંગ્રેસ કે XYZ પાર્ટીઓમાં જે આગેવાનો છે એ લોકોને ચાબુ ચપટી મળી જાય એટલે વિરોધ નહીં કરે એના માટે આ મંડળીઓનું નામ લીધું છે. પરંતુ છેલ્લે તો આદિવાસીઓને વેઠવાનું અને એમના જે અધિકારો છે પેસા એક્ટ દ્વારા આપવામાં આવેલા છે એ અધિકારો પર એક પ્રકારનો તરાપ છે. કોઈ પ્રકારનો ગ્રામસભાનો ઠરાવ નથી. સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવ્યું ત્યારે પણ ગ્રામસભાનો કોઈ ઠરાવ નથી લીધો. અને જે કોરિડોર રોડ બની રહેલો છે એનાથી સ્કૂલો પણ જવાની છે, આદિવાસીઓની જમીનો જવાનું છે, જંગલ જવાનું છે અને વન અધિકાર હેઠળ જે 2006ના કાયદા મુજબ જમીનો મળેલી છે એ પણ જશે. એટલે મૂળે આદિવાસીઓને નુકસાન છે એટલે અમે વિરોધ કરીએ છીએ.
બીજો એક સવાલ હતો કે સ્થાનિક આદિવાસી આજે નિનાઈ ધોધ અને અલગ અલગ પ્રવાસીઓના સ્થળ અહીંયા જે કુદરતી રીતના બનેલા છે એમાં પ્રવાસીઓનો આજે જે લોકલ હતા તે એમ જ ફરવા જતા હતા. આજે હવે જે અહીંયાના સ્થાનિક છે એમને પૈસા આપવા પડશે કે કેવું, તમને શું લાગે છે?
એ તો સરકારના જે નીતિ હશે એ પ્રમાણે લોકો કરશે, પરંતુ ડેડીયાપાડા, સાગબારા કે અહીંના સ્થાનિક કોઈ પણ આદિવાસીઓ એ લોકો પાસે કર નહીં લેવું જોઈએ, કારણ કે આ વિસ્તાર આદિવાસીઓને છે અને પોતાનો વિસ્તાર છે. એમાં પોતાના વિસ્તારમાં જંગલ તો મૂળે આદિવાસીઓનું છે અને પોતાના જંગલમાં જવા માટે કોઈ કર આપવો પડે કે કોઈ ફી આપવી પડે એ વ્યાજબી નથી. ક્ષમતા જજમેન્ટ પ્રમાણે આ લોકો બિલકુલ ખોટું કરી રહેલા છે અને પેસા એક્ટનો બી ઉલ્લંઘન છે. એટલે મારે એટલું કહેવું છે કે આદિવાસી ભાઈ બહેનો ધર્મ અને પક્ષમાં ભલે વહેંચાયેલા હોય, પણ સમાજને જ્યારે નુકસાન થાય તો ભેગા થવું જોઈએ અને એનો વિરોધ કરવો જોઈએ.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.